અત્યારે પવિત્ર શ્રાવણ માસ ચાલી રહ્યો છે અને આ પવિત્ર માસમાં ડીસા નગરપાલિકાની લાપરવાહીને પગલે શહેરના બજરંગનગર વિસ્તાર ઉભરાતી ગટરોને પગલે આ વિસ્તાર અપવિત્ર થઈ ગયો છે, જેને લઈ સ્થાનિકો નગરપાલિકા અને તંત્ર સામે રોષ વ્યક્ત કરી રહ્યા છે. કોઈપણ નગર હોય કે ગામ, ત્યાં વસતા લોકોની પ્રાથમિક જરૂરિયાત સફાઈ અને પાણીની હોય છે, પરંતુ ડીસા શહેરમાં આવેલા બજરંગનગર વિસ્તારમાં ડીસા નગરપાલિકા સફાઈની સુવિધા પૂરી પાડવામાં નિષ્ફળ સાબિત થઈ છે. બજરંગનગર વિસ્તારમાં ગટરો ઉભરાતી હોવાને લીધે ગટરનું ગંદુ પાણી જાહેર માર્ગો અને સોસાયટીમાં ભરાઈ રહ્યું છે. આ વિસ્તારમાં હનુમાનજીનું મંદિર આવેલું છે અને આ મંદિર ડીસામાં અદકું આસ્થાનું કેન્દ્ર ધરાવે છે અને શ્રાવણ માસમાં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ આ મંદિરમાં દર્શન કરવા માટે આવી રહ્યા છે, પરંતુ અહીં આવતા શ્રદ્ધાળુઓને આ વિસ્તારમાં ઉભરાતી ગટરોને લઈ ભરાઈ ગયેલા ગંદા પાણીમાંથી પસાર થવું પડી રહ્યું છે. આ વિસ્તારમાં ગટરોનું દુર્ગંધ મારતું દૂષિત પાણી સ્થાનિકોમાં મોટી બીમારીઓનો ભય પણ ઊભો કરી રહ્યું છે. ત્યારે આ વિસ્તારના લોકોએ સ્થાનિક નગરપાલિકા સામે રોષ વ્યક્ત કરતા આ વિસ્તારની ગટરના પાણીની સમસ્યાનું તાત્કાલિક નિવારણ લાવવા માટે માંગ કરી છે.
મફતલાલ પ્રતાપજી માળી, બજરંગનગર કાંટ રોડ. આજે ઘણા ઘણા સમયથી અમારે અહીંયા આ ગટરનું પાણી ઉભરાય છે અને એટલું ગંધ મારે છે કે જેનાથી એ પાણીની અંદર સામે અમે રહીએ છીએ તો અમને એ પાણીથી એટલી ગંધ આવે છે કે નાના નાના બાળકો કયા ટાઈમે બીમાર થાય અને આકસ્મિક કોઈ ઘટના બને તો નગરપાલિકા વારંવાર આવે છે, સુવિધાઓ કરે છે, પણ આજ સુધી એનો પરિપૂર્ણ નિર્ણય એ લોકોએ લીધો નથી. અને હાલ પણ તમે જોઈ શકો છો કે કેટલું પાણી અને કેવી પદ્ધતિથી ચાલુ રહ્યું છે તે જો, અને અંદર એટલો બધો તળાવ જેવું ભરાઈ ગયું છે, તેના અંદર બધી ભેંસોને એ બધી બેસતી હોય છે અને એટલી ગંદકી છે કે જેની દુર્ઘટનાથી દુર્ગંધથી અમને એટલા દુઃખી થઈએ છીએ કે અમારા ઘરે બે બે અઢી અઢી વર્ષના બાળકો છે અને એ બાળકોને ભવિષ્યમાં આ કોઈ રોગ લાગુ પડી જાય તો એનો જવાબદાર કોણ? એટલે હું નગરપાલિકાને અને આગેવાનોને રિક્વેસ્ટ કરું છું કે હેલ્પ ટુ મી, આ રસ્તો તાત્કાલિક લે અને વારંવાર આવી અને એને આનું પરિપૂર્ણ કાર્ય કર્યું નથી અને પરિપૂર્ણ કાર્ય કરી અને આનો નિકાલ કરી આપે એવી મારી વિનંતી છે. આ તો કોઈ પણ કાર્યકર્તા હોય કે જે તે કોઈ હોય તો મારી ભાષાને સમજે અને આ કાર્ય કરે અને આ સારી રીતે એનું નિરાકરણ લાવે.
હર હર મહાદેવ. હું દવે ભરતકુમાર કનૈયાલાલ, બજરંગનગર. અહીં મંદિર મંદિર છે. મંદિરની પાસે હાઈવે ઉપર મંદિર આવેલું છે અને બાજુમાં જ ગટરો ઉભરાઈ રહી છે. એના કારણે અહીં બહુ ગંદકી થઈ છે અને ભક્તોને અને નાના બાળકો સાથે હોય એ લોકોને ઘણાને બધાને ખૂબ તકલીફ પડે છે. અને મંદિરની અંદર ને મંદિરની પાસે આ દુર્ગંધ આવી રહી છે અને એટલી જ જીવાતો અને મચ્છરોનો ત્રાસ થઈ ગયો છે. એના કારણે અહીં ખૂબ તકલીફ પડી છે પડે છે. બહેનો ભજનો કરવા આવે એમને તકલીફ પડે છે. અને આપણે આ બજરંગનગરમાં મંદિરની અંદર સત્વરે આ ગટર લાઇનનું કામ સારી રીતે થઈ જાય અને દુર્ગંધ દૂર થઈ જાય એના માટે હું નગરપાલિકાને વિનંતી કરું છું.
વર્તમાન સમયમાં ચાંદીપુરા વાયરસનો આતંક સમગ્ર ગુજરાતમાં આતંક મચાવી રહ્યો છે અને તેવામાં ડીસા નગરપાલિકાની આ લાપરવાહી આગામી સમયમાં ગંભીર પરિણામ લાવી શકે તેમ છે. ત્યારે ડીસા નગરપાલિકા દ્વારા આ વિસ્તારમાં તાત્કાલિક અસરથી સફાઈની કામગીરી કરવામાં આવે કે જેથી આ વિસ્તારના લોકોને સંભવિત બીમારીથી બચાવી શકાય.